મારું નામ જીતેન્દ્રભાઈ સોલંકી.
જીતેન્દ્રભાઈ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે નોટબુક વિતરણ, ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ખાસ કરીને કેટલા તેજસ્વી તારલાઓને ઇનામ આપવામાં આવે છે?
અત્યાર સુધીમાં આપણે 100 જેટલા તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરવાનું છે આપણે.
કેટલામો ઇનામ વિતરણ કાર્યક્રમ છે?
આ છેલ્લા 25 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
કાર્યક્રમ કઈ જગ્યા પર કરવામાં આવે છે?
સુરત પરજીયા વણકર જ્ઞાતિ સમાજ, વેડરોડ મુકામે.
કાર્યક્રમમાં કેટલા લોકો જોડાયેલા છે?
કાર્યક્રમમાં અત્યારે મોટી સંખ્યામાં સમાજના દરેક લોકો ઉપસ્થિત રહ્યા છે બધા.
ખાસ કરીને મુખ્ય મહેમાન તરીકે કોઈ?
સમાજના પ્રમુખ છે, ઉપાધ્યક્ષ છે, કોષાધ્યક્ષ છે, સેક્રેટરી છે તથા આગેવાન વડીલો છે બધા.
સમાજને શું સંદેશ આપશો?
સમાજનો સંદેશ છે કે ભાઈ, તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને એમને આગળ વધવા માટેની આયોજન થાય એના માટેનો બધું કાર્યક્રમ છે.
તેજસ્વી તારલાઓ મહેનત કરીને આગળ આવે છે, અન્ય વિદ્યાર્થીઓ પણ છે તે આગળ આવવા માંગે, એને શું કહેશો?
દરેક વિદ્યાર્થીને અમારી એક જ કહેવાનું થાય છે કે જે રીતે અત્યારે તેજસ્વી તારલાનું સન્માન થાય, ભવિષ્યમાં એ લોકો પણ ભણી ગણી અને ખૂબ સારી ટકાવારી સાથે આગળ વધે ને એ લોકોને પણ ઇનામ મળે એવી અમારી શુભેચ્છાઓ છે.
સમાજને શું સંદેશ?
સમાજનો સંદેશ છે કે સમાજના જે રીતે દરેક